હાલો મિત્રો, આપણે ભેંસો ચરાવવા આવી ગયા છે વાડીમાં અંદર. આ કપાસ છે, એક શેક દાળિયો નાખ્યો છે, દવા છાંટે છે એટલે જોવા જવું જોઈએ. આ આપણો કપાસ છે. એ જ જોવાનું છે કે દાળિયો દવા છાંટે છે કે નહીં. દાળિયો છાંટે જ છે, લ્યો. 500 વાળો દાળિયો હે. તમારે કોઈને જો છાંટવી હોય તો કીજો.